Hello friends, good morning. આજે હું લઈને આવી છું ખીર બનાવવાની રેસીપી અને એના માટે મેં સૌપ્રથમ જુઓ બાસમતી ચોખા લઈ લીધા છે. ઇન્ડિયા ગેટ બાસમતી છે આ ચોખા અને બે છાલિયા જેવા ચોખા લીધા છે. એને સારી રીતે ધોઈને આપણે થોડી વાર પલળવા મૂકી દઈશું દસથી પંદર મિનિટ. એટલે સારી રીતે જો પલળી ગયેલો ચોખો હશે તો એ સરસ ઉકળીને મસ્ત બનશે, સોફ્ટ સોફ્ટ અને લાંબો પણ બનશે. બરાબર છે. એટલે આપણે તો ભાત નથી બનાવવાના, આપણે એની ખીર બનાવવાની છે. બરાબર. અને ખીર બનાવવા માટે મેં જો લગભગ લઈ લીધું છે એક લીટર દૂધ અને આ એક લીટર દૂધને મેં આગલા દિવસે પણ સારી રીતે ઉકાળીને ગરમ કરી દીધું હતું અને એના લીધે આજે સરસ જાડી મલાઈ પણ આવી છે અને આપણે આ મલાઈવાળા દૂધનો જ ઉપયોગ કરવાનો છે ખીર બનાવવા માટે. બરાબર છે. ખીરના ખીર બનાવવા માટે જ્યારે આપણે મલાઈવાળા દૂધનો ઉપયોગ કરીશું તો મલાઈના લીધે ખીરનો સ્વાદ એકદમ સરસ અને સ્વાદિષ્ટ આવશે, કહેવાય ને કે રબડી જેવો આવશે. બરાબર છે. અને આપણા ચોખા પલળી ગયા છે તો આપણે ચોખાને જો સા દૂધમાં જ ઉકળવા દઈશું અને દૂધની અંદર ચોખો ઉકળશે એટલે એકદમ મસ્ત ભાત બનશે અને અંદર કહેવાય ને કે ચોખાની અંદર પણ દૂધનો સ્વાદ ભળી જશે. બરાબર. હવે એની અંદર મેં બે જાયફળ લીધા છે, ચાર પાંચ કેસરની પત્તી લીધી છે. જુઓ, કેસર વધારે પડતું નથી લેવાનું, નહીંતર એનો કલર એકદમ પીળો પીળો થઈ જશે. બરાબર. અને થોડી જરૂરિયાત પ્રમાણે સાકર લીધી છે, અડધી વાટકી જેવી, અને થોડી મેં કોપરાની છીણ ઉમેરી છે. દૂધની કોઈપણ આઇટમમાં જો તમે કોપરાની છીણ એડ કરશો તો એનો સ્વાદ એકદમ બળકે બનશે. તમે ચોક્કસથી આ રીતે બનાવી જોજો અને ખાઈ જોજો અને પછી કમેન્ટ કરજો. તમે જોજો, ખરેખર એટલો સ્વાદિષ્ટ બનશે ને આ ખીર. બરાબર. જુઓ, ખીર આપણી સરસ ઉકળી રહી છે. હજુ આપણે થોડી વધારે ઉકળવા દઈશું એને, એકદમ બદામી કલર થાય ત્યાં સુધી એને સરસ ઉકળવા દઈશું અને ભાતને દૂધમાં અને દૂધને ભાતમાં એકબીજાની સાથે ભળી જવા દઈશું એટલે ઘટ્ટ બનશે. જુઓ, આપણી એકદમ ઘટ્ટ બની ગઈ છે. આ ખીરનો સ્વાદ ખરેખર એટલો લાજવાબ લાગશે કે તમે ખાતા જ રહી જવાના છો અને ખાઈને ખરેખર તમે મને કહેશો કે ખૂબ જ સરસ બની છે. તમે ચોક્કસથી આ રીતે બનાવજો અને ખાજો. શ્રીનાથ દ્વારામાં મળે એવી રબડી જેવી જ ખીર છે આ રહી અને તમે ચોક્કસથી બનાવજો, બનાવીને ખાજો અને વીડિયો ગમે તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, જય શ્રી કૃષ્ણ.